પણ પોલીસ તંત્ર અમને એવું લાગે છે કે કંઈક ગુમરાહ સમાજને કરી રહી છે કે જો આજે આવા સરપંચ પ્રતિનિધિ તરીકે નવનીતભાઈ હોય, એમને પણ ન્યાય ન મળતો હોય, તો સામાન્ય જનતાને અમારે ન્યાયની અપેક્ષા કેવી રીતે રાખવી? જેના સોશિયલ મીડિયાની અંદર ઓડિયો. મારું નામ જગદીશભાઈ પી રાઠોડ, પ્રમુખ શ્રી સરપંચ પરિષદ, પાલીતાણા તાલુકા. આજે bagdana ખાતે જે નવનીતભાઈ ઉપર હુમલો થયો છે તે બાબતે પાલીતાણા તાલુકાના kolisamajના તમામ સરપંચશ્રીઓ અહીં પાલીતાણા એક મિટિંગ રાખી અને હાજર થઈ અને ચર્ચા વિચારણા કરવામાં આવી છે. નવનીતભાઈએ જે મુખ્ય આરોપીનું નામ ફરિયાદમાં લખાવવા માટે જે રજૂઆત કરી છે તેનું આજ સુધી સરકારે મુખ્ય આરોપી તરીકે ફરિયાદ પણ નથી લીધી અને તેને બોલાવીને તપાસ પણ નથી કરી. અને જ્યારે અમારા સમાજના પ્રતિનિધિઓ મુખ્યમંત્રીશ્રીને મળવા ગયા અને બધી વાત કરી તો ફક્ત એસઆઈટીની રચના કરી અને તેમને એસઆઈટીની રચના કરીને તેઓ તપાસ હજી ચાલુ કરે છે. તેમણે 3 દિવસના રિમાન્ડ પૂર્ણ કર્યા તો એસઆઈટીના કોઈ અધિકારીશ્રીએ પણ આજે આજ સુધી કોઈ પણ વાતની મીડિયા સમક્ષ રજૂઆત નથી કરી કે કોઈ હજી વાત સમાજને સોશિયલ મીડિયામાં જાહેર નથી કરી કે તેમણે શું આ કાર્યક્રમ શું તે એણે કેવી રીતે તપાસ કરી છે. તો અમને સરકાર ઉપર તો વિશ્વાસ છે અને ન્યાયતંત્ર ઉપર પણ ભરોસો છે, પણ પોલીસ તંત્ર અમને એવું લાગે છે કે કંઈક ગુમરાહ સમાજને કરી રહી છે કે જો આજે આવા સરપંચ પ્રતિનિધિ તરીકે નવનીતભાઈ હોય, એમને પણ ન્યાય ન મળતો હોય, તો સામાન્ય જનતાને અમારે ન્યાયની અપેક્ષા કેવી રીતે રાખવી? જેના સોશિયલ મીડિયાની અંદર ઓડિયો, વિડીયો બધું જ ફરતું થયું છે અને સામાન્ય લોકોના મોબાઈલની અંદર બધા જ પ્રૂફ હાજર હોવા છતાં પોલીસ તંત્ર એવી રીતે કામ કરી રહ્યું છે. જે પોલીસ તંત્ર આ તપાસ કરી રહ્યા છે તે સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આપની પાસે સમાજને અપેક્ષા હોય છે, લોકોને અપેક્ષા હોય છે. જો આપ આ નિર્ણય યોગ્ય રીતે નહીં લાવો તો પોલીસ તંત્ર ઉપરથી કાલ સામાન્ય જનતાને ભરોસો ઉઠી જાય છે કે ભાઈ જો એક આવા સરપંચના પ્રતિનિધિ તરીકે કામ કરનારો એક માણસ અને એના માટે એવડો મોટો સમાજ આવેદન આપતો હોય, રસ્તા ઉપર ઉતરતો હોય, રેલી કરતો હોય, છતાં પણ જો એક ફરિયાદમાં સામાન્ય વ્યક્તિનું નામ એક દાખલ ન કરતા હોય કે પૂછપરછ ન કરતા હોય તો પછી આગેવાનોને રજૂઆત કરવાનો કોઈ અર્થ નથી રહેતો. તો માટે જે સાહેબ તમે ખાખી વર્દી જ્યારે પહેરી છે ત્યારે આ લોકશાહીના તમે શપથ લીધા છે કે લોકોને ન્યાય અપાવવા માટે તમે તમારા પદ ઉપર બેઠા છો, તો અમે અપેક્ષા રાખીએ છીએ કે તમે આ ન્યાય અપાવો. અને આજે સામૂહિક રીતે અમે બધા સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અહીંયા હાજર થઈ અને નક્કી કર્યું છે કે અમારા સમાજના સિનિયર આગેવાનો જ્યારે અમને આદેશ કરશે અને જે તારીખ નક્કી કરશે ત્યારે પાલીતાણા તાલુકાના તમામ સરપંચશ્રીઓ તથા આગેવાનો અને રાજકીય હોદ્દો ધરાવતા દરેક લોકો એ અમે સામૂહિક રીતે રાજીનામું આપશું અને અમારે અમારા સમાજના નવનીતભાઈને ન્યાય મળે એ માટે અમે પૂરેપૂરી કાર્યવાહીમાં અંદર સહકાર આપશું. જય જય kolisamaj.